કૌશલભાઈ, તમારો સવાલ છે કે ઉપસમ એટલે આત્મામાં કર્મો વિદ્યમાન હોવા છતાં થોડા સમય માટે તેમના ઉદયનો સર્વથા સંપૂર્ણપણે અભાવ થવો. શાસ્ત્રોમાં કીધું છે ઉપસમ માત્ર મોહનીય કર્મનો જ થાય, જ્ઞાનાવરણીય વગેરે કર્મોમાં ન થાય. હવે પ્રશ્ન એ છે કે જ્ઞાનાવરણીયનો ક્ષયોપસમ તો હોય છે, એટલે કે થોડા કર્મોનો ક્ષય અને થોડા કર્મોનો ઉપસમ. તો આ થોડા કર્મોનો જે ઉપસમ કીધો તે જ્ઞાનાવરણીય કર્મમાં થયો, અને આગળ જણાવ્યું છે કે ઉપસમ ફક્ત મોહનીય કર્મમાં જ હોય, મોહનીય કર્મમાં જ થાય. તો ક્ષયોપસમ વખતે જે જ્ઞાનાવરણીય કર્મનો ઉપસમ થયો તે વાત મગજમાં બેસતી નથી. એ બાબતે સમજાવવાની કૃપા કરશો. ઓકે. જુઓ કૌશલભાઈ, ઉપસમ એટલે આત્મામાં કર્મો હોવા છતાં થોડા સમય માટે તેના ઉદયનો સર્વથા અભાવ, બરોબર? હવે સમજો, શુદ્ધ આત્મા એટલે જ જ્ઞાનનો પુંજ, જ્ઞાનનો ઢગલો. એને જ્ઞાનાવરણીય કર્મ પૂરેપૂરા આવરી શકે જ નહીં, તેથી આંશિક ઉઘાડ રહે જ રહે. એટલે જ્ઞાનાવરણીય કર્મનો ઉપસમ ના હોય. જો ઉપસમ હોય એટલે કે પૂરેપૂરા આવરાય તો આત્મા ચેતન મટીને જડ બની જાય, એટલે કે અજીવ થઈ જાય. એ તો બને જ નહીં. હું પણાના જ્ઞાનનો અને વેદનના જ્ઞાનનો ઉઘાડ હંમેશ માટે નિગોદ અવસ્થામાં પણ હોય, એટલે જ્ઞાનાવરણીય, દર્શનાવરણીય ને અંતરાય એ કર્મનો ફક્ત ઉપસમ ન જ હોય પણ ક્ષયોપસમ હોય. કારણ કે જ્ઞાનાવરણીય વગેરે દેશઘાતી કર્મ છે. એમાં થોડા કર્મનો ક્ષય થાય ને થોડા કર્મનો ઉપસમ હોય.
એટલે આંશિક ઉઘાડ રે, એટલે ક્ષયોપસમ હોય પણ સંપૂર્ણ આવરણ એટલે કે ઉપસમ ના હોય. ઉપસમ હોય તો ચેતન ચેતન ન રહે. માટે જ્ઞાનાવરણીય, દર્શનાવરણીય, મોહનીય અને અંતરાય ચારે ઘાતી કર્મમાં ફક્ત મોહનીય કર્મ જ સર્વઘાતી છે, બાકીના ત્રણ દેશઘાતી છે. માટે મોહનીય કર્મ વિતરાગ સ્વરૂપને સંપૂર્ણપણે આવરે છે. ખ્યાલ આવે છે હું કહું છું તે? મને ખબર છે અમુક જણના સવાલ અઘરો લાગશે, એ લોકોને કદાચ સમજણમાં આવે ન પણ આવે, પણ મને જે પૂછ્યું છે એ પ્રમાણે મારે એનો જવાબ આપવો જરૂરી છે. જિજ્ઞાસુના સવાલનો જવાબ આપવો જરૂરી છે, બરાબર? હવે જ્યાં સુધી મોહનીય કર્મનો ઉદય એટલે કે ઔદાયિક ભાવ હોય છે ત્યાં સુધી મિથ્યાત્વ હોય છે. મોહનીયનો પ્રથમ ઉપસમ કરીને ઉપસમ સમકિત અને એના પછી ક્ષયોપસમ સમકિત પ્રાપ્ત કરવું એ પાયાનો મૂળ ધર્મ છે. મોહરંજિત દર્શન એ મિથ્યા દર્શન છે. મોહજીત દર્શન એટલે કે સમકિત થયા પછીનું દર્શન એક સમ્યક દર્શન છે. અને મોહનાશ, મોહક્ષય એ કેવલ દર્શન છે. ચરમ યથા પ્રવૃત્તિકરણમાં મોહનીયને પૂરેપૂરું ઉપસમાવી એટલે કે દબાવી દેવામાં આવે છે, એટલે કે આવી પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવે છે. આ ઉપસમભાવ આવી પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવે છે કે જ્યારે મોહનીયનો લેશ માત્ર ઉદય ન હોય એવી મોહનીયની અનૌદાયિક સ્થિતિ ખાલી અંતર્મુહૂર્ત માટે નિર્માણ થાય છે. મિથ્યાત્વ કર્મ દલિકોનું ત્રણ શુદ્ધ, શુદ્ધ એટલે સમ્યક, અશુદ્ધ એટલે કે મિથ્યા અને શુદ્ધાશુદ્ધ એટલે મિશ્ર, એ ત્રણ ભાગમાં એનું વિભાજન કરવામાં આવે છે. ઉપસમ કાળ પૂરો થતા જ શુદ્ધનો ઉદય થાય તો મોહજીત સમકિત થવાય, એના પછી જ ચારિત્ર મોહનીયનો નાશ કરી વિતરાગી થવાની સાધનાની શરૂઆત થાય. અને વિતરાગ થઈ હતી, વિતરાગતાના બળ ઉપર શુક્લ ધ્યાનના બીજા પાયાના મંડાણમાં બાકીના ત્રણ ક્ષયોપસ્મિક કર્મો જ્ઞાન, દર્શન, અંતરાય એ ત્રણેયનો એક સાથે જ ખતમો બોલાવી કેવળ જ્ઞાન, કેવળ દર્શન અને અનંત શક્તિ પ્રગટ કરીને સયોગી કેવલી એટલે કે અરિહંત જીન બનાય છે. તીર્થંકર નામ કર્મનો ઉદય હોય તો અરિહંત પદે વિરાજમાન તીર્થંકર બની કલ્યાણકારી થવાય છે. તો ખ્યાલ આવ્યો, ફક્ત મોહનીય કર્મ જ સંપૂર્ણપણે આવરાય એટલા માટે એનો ફક્ત મોહનીય કર્મનો જ ઉપસમ હોય, એટલે એ સર્વઘાતી છે. ચાર ઘાતી કર્મમાં એ સર્વઘાતી છે, જ્યારે બાકીના ત્રણ દેશઘાતી છે, એ સંપૂર્ણપણે આવરાય નહીં, એટલે એનો ઉપસમ ના હોય, એનો ક્ષયોપસમ હોય, એટલે થોડાક અંશે ઉગાડ રહે. ખ્યાલ આવ્યો? This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.